એ રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, લાલ ડુંગળીની તો તમે વાહે પડી ગયા છો, પણ સફેદ ડુંગળી માટે અમારે કઈ વેરાયટી કરવી જોઈએ કે જે તમને ચાર પાંચ વેરાયટી અમને બતાવો કે અમે અમારા નજીકના વિસ્તારમાં મળીએ રે અને અમે કરીએ તે અને એમાં લીલા દોરા પણ ન થાય અને ઓછું પાણી લાગે અને ભર ચોમાસાની માલિપા આપણે વેરાયટીનું વાવેતર કરી શકીએ. તો એમાંની એક વેરાયટી છે પ્રાચીની સફેદ રત્ન, બરોબર? ટબ્બા રેખો દડો થાય, મોટો દડો થશે, બરાબર? વજનમાં પણ સારો આવશે, રોગ પ્રતિકારક સામે બહુ સારી એવી જાત છે, બહુ એટલે બહુ સારી એવી જાત છે રોગ પ્રતિકારક અને બાફિયા અને વાયરસની સામે પણ બહુ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. એટલે કે તમે પ્રાચી કંપનીનું સફેદ રત્ન પણ કરી શકો છો. બીજા નંબરમાં આવે છે તમારે ઇલોરા કંપનીનું નેચરલ બિયારણ આવશે સફેદ, બરાબર છે? સફેદ ઇલોરા નેચરલ સીડ આવશે, એ પણ તમારે રોગ પ્રતિકારક શક્તિ સારી એવી ધરાવે છે અને ઉગાવવામાં તો તમને કોઈનો ઝોટો ન ચડે એવી આ ચારે ચાર વેરાયટી છે, બરોબર? પછી વેરાયટી આવે છે પંચગંગા સફેદ 16 નંબર, બરોબર? જૂની ને જાણીતી વેરાયટી છે આપણે અને પૂરેપૂરી પાકવા દેવાની એટલે આપણને સારામાં સારું પરિણામ મળે, બરાબર? ચોથા નંબરમાં છે જેએસસી નું ભીમા શ્વેતા, આ સોટેક સીડ આવશે અને આનો પણ ઉગાવો સારામાં સારો છે અને એકદમ દડો ટબ્બા રેખો ગોળ અને મસ્તનો થશે, લીલા દોરા નહીં થાય અને ઉતારામાં પણ સારું છે. એટલે આ ચારે ચાર વેરાયટી તમે નજીકના ડીલર પાસે તમને મળી રહે, તમે તારે લઈ લેજો, બરાબર? અને ભાવની વાત કરીએ તો ભાવ બધે ઠેકાણે એક જ હરખો છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. 2500 રૂપિયાનું કિલો છે, બરાબર? એટલે તમને તમારા નજીકના વિસ્તારમાં મળી રહે. અત્યારે વરાપ થઈ ગઈ છે અને વરાપમાં મળો તમને કોઈ બી ગમાવા તમ તારે બધા વાવી ગયો, સાટો તોય ભલે અને રોપ બનાવવો તોય તમ તારે ભલે. જો રોપ બનાવી અને ફેર રોપણી કરવી હોય તો 45 દિવસે તમારે તૈયાર થઈ જાય, એમાં કોઈ ઉપાધિ કરવાની નથી. ફૂગનાશક દવાનો પટ મારી બિયારણને 2 કલાક તપાવી અને બિયારણ તમે તમ તારે સાટી ગયો. નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.